Welcome to my channel JMSE Jainik Math Science Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર 2 પૂર્ણ સંખ્યાઓ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાય સોલ્યુશન ચેપ્ટર 2 પૂર્ણ સંખ્યાઓ સ્વાધ્યાય 2.1. પહેલો પ્રશ્ન, 10,999ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા લખો. તો 10,999ના પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ નીચે પ્રમાણે છે. 10,999 પ્લસ 1 બરાબર 11,000, 11,000 પ્લસ 1 બરાબર 11,001, 11,001 પ્લસ 1 બરાબર 11,002. એટલે ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ 11,000, 11,001 અને 11,002 મળે. 2, 10,001ના પહેલો તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ લખો. તો 10,001ના પહેલો તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યાઓ નીચે પ્રમાણે છે. તો 10,001 માઇનસ 1 બરાબર 10,000, 10,000 માઇનસ 1 બરાબર 9,999, 9,999 માઇનસ 1 બરાબર 9,998. તો અહીંયા જવાબ આવશે 10,000, 9,998 અને 9,999 અને 9,998. 3, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 એટલે કે 0 છે, તો જવાબ આવશે 0. 4, સંખ્યાઓ 32 અને 53ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ જણાવો. તો 32 અને 53ના વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ નીચે પ્રમાણે છે. 33, 34, 35, 36, 38, 38, 39, 40, 41 up to લઈએ આપણે તો છેક 52 સુધી આપણે લખી શકીએ. આમ જો આપણે એની ગણતરી કરીએ તો 32 અને 53 વચ્ચે કુલ 20 પૂર્ણ સંખ્યાઓ છે. એ બીજી રીત પણ આપી છે. 32 અને 53ના વચ્ચે આવતી કુલ પૂર્ણ સંખ્યાઓ શોધવા માટે બંને વચ્ચેનો તફાવત માઇનસ 1, એટલે કે 53 માઇનસ 32 માઇનસ 1, એટલે 21માંથી 1 જાય એટલે 20. તો અહીંયા પણ જવાબ આવશે 20 પૂર્ણ સંખ્યાઓ છે. તો આપણે ગણતરી કરતા હોય એ વખતે 32 અને 53 વચ્ચેની કીધી છે, એટલે 32 અને 53 એ સંખ્યા આપણે ધ્યાનમાં લેવાની નથી. પ્રશ્ન 5, નીચે આપેલી સંખ્યાઓના પછી તરત આવતી સંખ્યાઓ જણાવો. તો એ 24,40,701, બી 1,00,199, સી 10,99,999, ડી 23,45,670. અહીંયા તરત પછીની સંખ્યા મેળવવા માટે આપેલી સંખ્યામાં એક ઉમેરવો પડે. તો એ 24,40,701ના પછી તરત આવતી સંખ્યા બરાબર 24,40,701 પ્લસ 1, એટલે કે 24,40,702.
બી 1,00,199ના પછી તરત આવતી સંખ્યા તો બરાબર 1,00,199 પ્લસ 1, સરવાળો કરીશું તો 1,00,200. સી 10,99,999ના પછી તરત આવતી સંખ્યા બરાબર 10,99,999 પ્લસ 1, તો જવાબ આવશે 11 લાખ. ડી 23,45,670ના પછી તરત આવતી સંખ્યા બરાબર તો 23,45,670 પ્લસ 1, તો જવાબ આવશે 23,45,671. પ્રશ્ન 6, નીચે આપેલી સંખ્યાઓની તરત પહેલોની સંખ્યા જણાવો. તો એ 94, બી 10,000, સી 2,08,090, ડી 76,54,321. અહીંયા તરત પહેલોની સંખ્યા મેળવવા માટે આપેલી સંખ્યામાંથી એક બાદ કરવો પડે, એટલે એ 94ની તરત પહેલોની સંખ્યા બરાબર 94 માઇનસ 1 બરાબર 93. બી 10,000ની તરત પહેલોની સંખ્યા તો 10,000 માઇનસ 1 બરાબર 9,999. સી 2,08,090ની તરત પહેલોની સંખ્યા તો 2,08,090 માઇનસ 1 બરાબર 2,08,089. ડી 76,54,321ની તરત પહેલોની સંખ્યા બરાબર 76,54,321 માઇનસ 1 બરાબર 76,54,320. પ્રશ્ન 7, નીચે આપેલી સંખ્યાઓની જોડીમાંથી સંખ્યા રેખા પર કઈ સંખ્યા ડાબી બાજુ આવશે અને કઈ સંખ્યા જમણી બાજુ આવશે તે જણાવો તથા તેમની વચ્ચે કયા ચિહ્નો એટલે લેસ ધેન ગ્રેટર ધેનનો ઉપયોગ થશે તે પણ જણાવો. એ 530 503, બી 370 307, સી 98,765 56,789, ડી 98,30,415 1,23,001. અહીંયા પહેલું જોઈશું આપણે 530 અને 503. તો સંખ્યા રેખા ઉપર 503 એ 530ની ડાબી બાજુએ છે, માટે 530 એ 503 કરતાં મોટી સંખ્યા છે, માટે 530 ગ્રેટર ધેન 503. બી 370 અને 307. તો સંખ્યા રેખા ઉપર 307 એ 370ની ડાબી બાજુએ છે, માટે 370 એ 307 કરતાં મોટી સંખ્યા છે, માટે 370 ગ્રેટર ધેન 307. સી 98,765 અને 56,789. તો સંખ્યા રેખા ઉપર 56,789 એ 98,765ની ડાબી બાજુએ છે, માટે 98,765 એ 56,789 કરતાં મોટી સંખ્યા છે, માટે 98,765 ગ્રેટર ધેન 56,789.
ડી, 98,30,415 અને 1,23,001. તો સંખ્યા રેખા ઉપર 98,30,415 એ 1,23,001ની ડાબી બાજુએ છે. માટે 98,30,415 એ 1,23,001 કરતો નાની સંખ્યા છે. માટે 98,30,415 લેસ ધેન 1,23,00,001. પ્રશ્ન 8. નીચે આપેલા વાક્યોમાંથી કયું વાક્ય ખરું અને કયું વાક્ય ખોટું છે તે જણાવો. એ, 0 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. ખોટું, કારણ કે 0 એ સૌથી નાની પ્રાકૃતિક, બરોબર, પ્રાકૃતિક સંખ્યા નથી. 0 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. બી, 400 એ સંખ્યાના 399ના પહેલો આવતી સંખ્યા છે. ખોટું, કારણ કે 399ની તરત પહેલોની સંખ્યા બરાબર 399 માઇનસ 1 બરાબર 398. એટલે અહીંયા 400 એ 399 પહેલોની સંખ્યા નથી, ખોટું વિધાન છે. સી, 0 સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. સાચી વાત છે, કારણ કે પૂર્ણ સંખ્યાઓ 0થી શરૂ થાય છે. ડી, 600 એ સંખ્યા 599ના પછી આવતી સંખ્યા છે. સાચું વિધાન છે, કારણ કે 599ની તરત પછીની સંખ્યા બરાબર 599 પ્લસ 1 બરાબર 600. ઈ, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. સાચી વાત છે, એટલે કે ખરું. એફ, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. ખોટું, કારણ કે પૂર્ણ સંખ્યા 0 એ પ્રાકૃતિક સંખ્યા નથી. જી, બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલો આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. ખોટું, કારણ કે 10 એ બે અંકોની પૂર્ણ સંખ્યા છે, તેની તરત પહેલોની સંખ્યા બરાબર 10 માઇનસ 1 બરાબર 9 એ એક અંકની સંખ્યા છે, એટલે વિધાન ખોટું છે. એચ, 1 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. ખોટું, કારણ કે 0 એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. આઈ, પ્રાકૃતિક સંખ્યા એકની પહેલો આવતી કોઈ સંખ્યા નથી. ખરું, કારણ કે પ્રાકૃતિક સંખ્યાઓ એકથી શરૂ થાય છે. જે, પૂર્ણ સંખ્યા એકની પાસે તેની પહેલો આવતી કોઈ સંખ્યા નથી. ખોટું, પૂર્ણ સંખ્યા એકની પાસે તેનો પહેલો આવતી સંખ્યા 0 છે. કે, પૂર્ણ સંખ્યા 13 એ સંખ્યાઓ 11 અને 12ના વચ્ચે આવે છે. ખોટું, કારણ કે 13 એ 11 અને 12 કરતાં મોટી સંખ્યા છે. મોટી સંખ્યા એ વચ્ચેની સંખ્યા ન હોઈ શકે. એલ, પૂર્ણ સંખ્યા 0 પાસે તેના પહેલો આવતી કોઈ સંખ્યા નથી. ખરું, કારણ કે પૂર્ણ સંખ્યાઓ 0થી શરૂ થાય છે.
એમ બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે. ખોટું, કારણ કે બે અંકોની સંખ્યા 99ની તરત પછીની સંખ્યા બરાબર 99 પ્લસ 1 બરાબર 100, જે ત્રણ અંકોની સંખ્યા છે. તો આજે આપણે ધોરણ 6નું ચેપ્ટર નંબર 2 પૂર્ણ સંખ્યાઓનું સ્વાધ્યાય 2.1નું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.